ઉનાળાની ધીમી ધારે શરૂઆત થઈ છે ત્યારે ભુજમાં કોલેજ રોડ પર તરબૂચ વેચાણ માટે સ્ટોલ કાર્યરત થઈ ગયા છે. ઉનાળામાં શરીરને પાણીની જરૂર હોય અને તરબૂચમાં પુષ્કળ પાણી હોવાથી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. તાલુકા પંચાયત સામે છેલ્લા પચીસ વર્ષથી તરબૂચ વેચાણનો ધંધો કરતા ભચ્ચાભાઈ જણાવે છે કે તેઓ મૂળ વાંકાનેરના છે, પરંતુ દર ઉનાળે ભુજમાં પોતાનો સ્ટોલ રાખી ગુજરાન ચલાવે છે. સૌરાષ્ટ્ર તરફથી તરબૂચનો માલ આવે છે. હાલમાં સિઝન ખીલી ન હોવાથી ભાવ મોંઘો છે. અગાઉ વીસ રૂપિયા કિલોના હતા, ચાલુ વર્ષે ત્રીસ રૂપિયા કિલો થયા છે.
અમે વીસ પચીસ વર્ષથી અહીંયા રહી છીએ. તરબૂચની સિઝન લઈ કલિંગરની, પછી લીલા ચણા, સિંગોડા અમે ફરજિયાત તાલુકા પંચાયતની સામે વેચી છીએ સાહેબ. બરાબર, વીસ પચીસ વર્ષ થઈ ગયા. તે અત્યારે મોહલ હવે શું છે કે તરબૂચની સિઝન ચાલુ થઈ કલિંગરની, એટલે ઉપરથી માલ જરીક તેજી મંદી આવે છે. બરાબર, તેજીનો ભાવ છે અત્યારે. પહેલાં વીસ રૂપિયાના કિલો વેચાતા, અત્યારે પાંચ દસ રૂપિયાનો વધારો છે. બરાબર, બહારનો માલ છે એટલે મોંઘો બહુ છે, સમજ્યા. હજી રમજાન આવે છે, એની પાછળ તો હજી ભાવ હજી વધશે, ઘટશે નહીં. એટલે હજી ગરમીનો માહોલ હવે ચાલુ થાય છે, એની માટે અમે ચાલુ કર્યું છે તરબૂચનું કલિંગર. બરાબર, સારા ને મીઠા ને લાલ. નહીં, ગ્રાહકો ગઈ સાલ કરતાં અમને એવી આશા છે કે ગ્રાહકો લાગશે એમ. ઉનાળાનો માહોલ ચાલુ થાય છે ને, કેમ કે રમજાન મહિનો સાથમાં આવે છે એટલે ગરબા ગ્રાહકની જરીક ગરદી રહી છે એવું. અને માહોલમાં ઠંડી ગરમી હોય એની હિસાબે તરબૂચ વધારે ખાવા માંગે છે કલિંગર. અમે એને ખૂબ ખૂબ આનંદ અભિનંદન કરી, આવો સાહેબ લઈ જાઓ તમે તમારે તમારો તાલુકા પંચાયતની સામે લાલ ને મીઠું ફૂલ ગેરંટી.